સુરતના સચિન જીઆઈડીસી ખાતે આવેલા એથર કંપનીમાં બનેલી આગની દુર્ઘટનામાં દસ કામદારોના મોત નીપજ્યા છતાં હજુ સુધી કડકમાં કડક કાર્યવાહી ન કરાઈ હોય, જેને લઈને જીપીસીબીની મુખ્ય કચેરીએ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી એથર કંપનીના જવાબદારો સામે પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે. સુરતના સચિન જીઆઈડીસી ખાતે આવેલા એથર કેમિકલ્સ કંપનીમાં આગની ઘટનામાં દસ કામદારોના કરુણ મોત નીપજવા પામ્યા હતા અને આ દુઃખદ ઘટના માટે કંપનીના જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પાંડેસરા ખાતે આવેલા જીપીસીબી એટલે કે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની સુરત એકમની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ અંગે સુરત કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ દેસાઈ અને કોંગ્રેસના નેતા હરીશ સૂર્યવંશીએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે એથર કંપની આગ કાંડમાં ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ સુરત એકમના ચેરમેન જિજ્ઞાબેન ઓઝાએ ભ્રષ્ટાચાર આચરેલ હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. આ સાથે ઉધના વિસ્તારમાં પર્યાવરણ કાયદાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક લોકો રાહદારીઓમાં કેન્સર જેવા અત્યંત જીવલેણ રોગો દેખાઈ રહ્યા છે. પ્રદૂષણ ફેલાવતા એથર કેમિકલ કંપની જેવા અનેક ઔદ્યોગિક એકમો પર મોનિટરિંગ કરવામાં જીપીસીબી તદ્દન નિષ્ફળ રહ્યું હોય તેવું દેખાઈ આવે છે. જેથી કોંગ્રેસ પક્ષના માંગ છે કે આ એથર કેમિકલ કંપનીમાં મૃત્યુ પામેલ લોકોને યોગ્ય વળતર તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા યોગ્ય સહાય જાહેર કરવી જોઈએ. આ પ્રસંગે હસમુખભાઈ દેસાઈ, સુરત શહેર કોંગ્રેસના આગેવાન હરીશભાઈ સૂર્યવંશી સહિતના હાજર રહેવા પામ્યા હતા અને પોલીસે તેઓ લોકોની ટીંગાટોળી કરી ધરપકડ પણ કરી હતી. સચિન જીઆઈડીસીમાં એથર કંપનીમાં બનેલી આગની ઘટનામાં દસ વ્યક્તિના મોત નીપજ્યા છતાં પણ એથર કંપની સામે હજુ સુધી કોઈ જ પગલાં ન લેવાયા હોય, જેના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસે દેખાવો કર્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.